ભરૂચના ફાટા પાસે વરસાદી પાણી ભરાતા એક મારુતિ ઇકો કાર ગતરમાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડની ટીમને કરવામાં આવતા તેઓ સ્થળ ઉપર પહોંચી જેસીબી મશીનની મદદથી કારને બહાર કાઢી હતી બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભરૂચમાં ફાટા વિસ્તારમાં ગાંધી બજાર સુધીનો માર્ગ બનાવવાનો બાકી હોય આ માર્ગ અત્યંત બીસ માર્ગ બન્યો છે જ્યારે વરસાદી માહોલમાં આ માર્ગ ઉપરથી દરેક વિસ્તારનું વરસાદી પાણી પસાર થાય છે જોકે સ્થાનિક લોકોનું તો માર્ગ નહીં કારણે પાણી ભરાઈ રહેલા જોવા મળે છે જેના કારણે અનેક વાહનો ફસાઈ જવાના બનાવો પણ બનતા હોય છે આજે બપોરે ત્રણ વાગ્યાના સમયે એક ઇકો કાર ચાલક આ માર્ગ ઉપરથી પસાર થઈ રહ્યો હતો આ દરમિયાન આ માર્ગ ઉપર પાણી ભરાઈ રહેલ હોય તે ગતરમાં ઉતરી ગયો હતો જેથી અંદર સવાર લોકોના જીવ તાળવે છોટી ગયા હતા આ ઘટનાની જાણ સ્થાનિકોએ ભરૂચ નગરપાલિકાને ને કરતા તેઓએ તાત્કાલિક ટીમ સાથે દોડી આવી જેસીબી મશીનની મદદથી ગતરમાં ઉતરી ગયેલી કારને સલામત રીતે બહાર કાઢી હતી ત્યારે પાલિકા દ્વારા આ માર્ગને વહેલી તકે બનાવવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે